ઓમ શ્રી ganga માતાએ નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ganga નદીને પવિત્ર માનવામાં આવે છે. જેઠ માસની સુદ એકમથી દસમની તિથિ સુધી ગંગા દશેરા મનાવવામાં આવે છે. ગંગા દશેરા પર ગંગા સ્તોત્રનો પાઠ કરવાનું ઘણું મહત્ત્વ છે. આદિ શંકરાચાર્ય રચિત શ્રી ગંગા સ્તોત્રનો પાઠ જે વ્યક્તિ કરે છે તેની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આજના વિડીયોમાં આપણે આદિ શંકરાચાર્ય રચિત શ્રી ગંગા સ્તોત્રનો પાઠ ગુજરાતી અર્થમાં સાંભળીશું. અતઃ શ્રી આદિ શંકરાચાર્ય રચિત ગંગા સ્તોત્ર ગુજરાતી અર્થમાં. શ્રી ganga દેવીને મારા વંદન છે. હે મા, તમે દેવી દેવતાઓના માતા છો. તમે પરમ દેવી છો. તમે તમારા વહેતા સ્વરૂપની દ્વેષપૂર્ણ તરંગો સાથે ત્રણ જગતને મુક્તિ આપો છો. તમે શ્રી શંકરાના વડા પર એટલે કે શંકરની જટા પર નિવાસ કરો છો. તમે દોષ વિના છો. મારું મન તમારા દૈવી કમળ પગ પર નિશ્ચિંતપણે ધ્યાન કેન્દ્રિત કરે છે. હે મા, તમે બધાને ખુશી આપો છો. ઘણા શાસ્ત્રોમાં તમારા જળની કીર્તિ અને મહાનતાની પ્રશંસા કરવામાં આવી છે. હું તમારા ચમત્કાર વિશે બહુ જાણકાર નથી, છતાં હે મા ગંગે, હું તમારી પાસેથી સુરક્ષા અને સલામતી માંગુ છું. તમારી ઉત્પત્તિ શ્રી હરિના ચરણથી થઈ છે. તમે શુદ્ધ સફેદ તરંગો સાથે નીચે વહી રહ્યા છો, જ્યાં ગોરી બરફના હિમ, ચંદ્ર અને મોતી સાથે તુલનાત્મક છે. મારા મનમાં જે દુઃખો છે તેના પર કૃપા કરીને દૂર કરો. કૃપા કરીને મને જીવનના આ શક્તિશાળી સમુદ્રને પાર કરવામાં સક્ષમ કરવા માટે તમારા કરુણાના આશીર્વાદ આપો. જે વ્યક્તિ તમારા શુદ્ધ પાણીનો ભાગ લે છે તે ચોક્કસ મોક્ષ પ્રાપ્ત કરશે. જે ભક્ત તમારા આશ્રયમાં હશે તેના પર ભગવાન ધર્મરાજા એટલે કે યમરાજા તેના પર નજર નાખી ન શકે. હે જાહ્નવી, હે ગંગાદેવી, તમે ગરીબ અને જરૂરિયાત વર્ગને ઉત્તમ બનાવો. તમે હિમાલયથી ઉમટ્યા છો અને તમે પાર્વતીને શોભો છો. તમે ભીષ્મની માતા છો. તમે મહાન સેજ જાહ્નુની પુત્રી છો. તમે દલિત લોકોનું રક્ષણ કરો અને તમે ત્રણ વિશ્વને આશીર્વાદ અને સમૃદ્ધિ આપો. તમે વિશ્વને પવિત્ર લતા લડતા કલ્પલતાથી જેમ જીવન પૂરું પાડો છો. જે વ્યક્તિ ઉત્સાહપૂર્વક તમારી પૂજા કરે છે અને તમને નમન કરે છે તે કદી દુઃખમાં નથી પડતો. તમે એક યુવાન છોકરીની રમતિયાળતા સાથે સમુદ્રમાં ભળી ગયા છો.
શ્રી જાહ્નવી ગંગા દેવી, હું તમને વિજય પાઠવું છું. તમે તમારા દૈવી તરંગો અને દયાળુ ઝલક દ્વારા અશુદ્ધિઓવાળા શરીરને શુદ્ધ શરીરમાં બદલો છો. હે મા ગંગા દેવી, તમારા પગ ઇન્દ્રના તાજ રત્નથી શણગારેલા છે. જે ઉત્સાહપૂર્ણ સેવકને તમે તમારામાં આશ્રયમાં લ્યો છો અને તમારા આશીર્વાદ લે છે તેને તમે સુખ અને શુભતા આપો છો. જે વ્યક્તિ તમારા વહેતા પાણીમાં નિષ્ઠાપૂર્વક સ્નાન કરે છે તેનો પુનઃજન્મ નહીં થાય, તેને મોક્ષની પ્રાપ્તિ થશે. શ્રી જાહ્નવી દેવી, તમે લોકોને નરકમાં ડૂબી જવાથી બચાવો. તમે તેમની અશુદ્ધિઓ દૂર કરો. તમારી મહત્તા અને મહાનતા હંમેશા શક્તિશાળી હોય છે. તમે દેવી છો. કૃપા કરીને મારી તમામ બીમારી, ચિંતાઓ, ઈચ્છાઓ, પાપો અને દુષ્ટ વિચારોને દૂર કરો. તમે ત્રણ જગતની સંપત્તિ છો. તમે પૃથ્વીની માતા છો. સાંસારિક જીવનની પકડમાંથી તમે મારા માટે અભયારણ્ય પ્રદાન કરનાર છો. હે શ્રી અલકાનંદા દેવી, તમે અપાર આનંદની નદી છો. જ્યારે અસહાય મનુષ્ય તમારે શરણે આવે છે ત્યારે તમે તેના પર કરુણા દાખવો છો. કૃપા કરીને મારી નિષ્ઠાવાન પ્રાર્થનાઓ સાંભળો અને મને આશીર્વાદ આપો. તમારી નજીક રહેતી વ્યક્તિઓ શ્રી વૈકુંઠમાં હોવાથી જેટલા ધન્ય છે તેટલા જ તેઓ ધન્ય છે. હે મા ગંગા દેવી, તમારા પાણીમાં માછલી અથવા કાચબો તરીકે અથવા તમારી નદીના કાંઠે કાચડો તરીકે અથવા તમારી નજીકમાં જન્મેલી કોઈ પણ વસ્તુ તરીકે જીવવું ખરેખર એક મહાન આનંદ છે. આ તમારાથી દૂર કોઈ જગ્યાએ રાજા જન્મેલા કરતાં વધુ સારું છે. હે ગંગા મૈયા, તમે વિશ્વની દેવી છો. તમે દિવ્યતા અને સમૃદ્ધિને આશીર્વાદ આપો. તમે વહેતા સ્વરૂપમાં છો. આ ગંગા સ્તોત્રનું નિષ્ઠાપૂર્વક વાંચન અને પઠન કરનાર વ્યક્તિ ખરેખર સફળ થશે. જે વ્યક્તિ શ્રી ગંગાદેવી પ્રત્યે શ્રદ્ધાપૂર્વક ભક્તિ રાખે છે તેના હૃદયમાં મુક્તિની ખુશી મળે છે. આ ગંગા સ્તોત્રમ પાંચહતિકા પ્રણાલી મુજબ રચાયેલ છે. આ શાશ્વત અંતર્ગત આનંદનો સ્તોત્ર છે. આ ગંગા સ્તોત્રમ શુદ્ધતાનો સાર છે. આ સ્તોત્રમનો નિષ્ઠાપૂર્વક પાઠ કરવાથી જીવનમાં ઈચ્છાઓની પ્રાપ્તિ થાય છે. આ સ્તોત્ર શ્રી આદિ શંકરાચાર્ય દ્વારા રચિત છે.
તે ભગવાન શિવનો સેવક છે. આ સ્તોત્રનો પાઠ કરનાર વ્યક્તિઓને ખુશી અને સંતોષની સાથે આશીર્વાદ પણ મળશે. બોલો શ્રી ગંગા મૈયા કી જય. તો મિત્રો, આશા છે ગંગા સ્તોત્રનો આ વિડીયો તમે ધ્યાનથી સાંભળ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક તથા શેર જરૂરથી કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા મિત્રો, પાસે રહેલ બેલ આઇકનનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.